નમસ્કાર મિત્રો, ખાસ કરીને આવતીકાલે એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર મંડાણિયા અને છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે, જેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પહેલી ખેડૂત મિટિંગ છે એ આવતીકાલે એટલે કે 20/9/2024 અને શુક્રવારના રોજ સમય છે સાંજે 5 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે કડવા પટેલ સમાજની વાડી, ગામ ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તો આવતીકાલે ત્યાં 5 વાગે પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સાથે બીજી મિટિંગ પરમ દિવસે એટલે કે 21/9/2024 અને શનિવારના રોજ સમય છે સાંજે 4:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ગાયત્રી મંદિરની અંદર, ગામ બરવાડા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. બેમાંથી જે સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો છે આ મિટિંગની અંદર પધારજો. ત્યાં આપણે ખેડૂતને લગતી વિશેષ ચર્ચાઓ કરવાના છે. સાથે આપણે વાત કરવાની છે વરસાદની. આમ જોવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે કંઈ 24-25 તારીખ આસપાસથી એક મોટો વરસાદ આવવાનો છે, જોકે એની અમે આવનારા દિવસમાં હજુ વિશેષ માહિતી આપવાના છે. જોકે એ વરસાદ પણ સામાન્ય નહીં હોય, અનેક જગ્યાએ સારા વરસાદો થશે, અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે અને એની તમામ માહિતી છે આવનારા દિવસમાં આપશું. પણ આવતીકાલે 20 તારીખે આમ જોવા જઈએ તો ઘણા વિસ્તારોની અંદર જે મંડાણી અને છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે, કેમ કે મોટી સિસ્ટમ આવવાની છે. પણ અત્યારે જે સપ્ટેમ્બર મહિનામાં જે નોર્મલ કરતાં તાપમાન ઊંચું હોય અને આપણે 850 એચપીએ લેવલે ભેજ છવાયેલો છે, એને કારણે અમુક જગ્યાએ લોકલ સિસ્ટમ બંધાતી હોય ને એને કારણે જે મંડાણિયા ઝાપટાઓ વરસાદો પડતા હોય એ વરસાદ આવતીકાલે છૂટાછવાયો જોવા મળશે. જોકે આવતીકાલનો વરસાદ હશે એ સાર્વત્રિક ન હોય અને એમાં અતિ તીવ્રતા પણ નહીં હોય, જ્યાં પડશે ત્યાં થોડીક વાર માટે હળવા ઝાપટાના રૂપમાં પડે અને મંડાણીઓ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એ જે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર બોટાદ, ભાવનગર અને અમરેલીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં આ વરસાદો મંડાણીયા પડી શકે. એને બાદ કરતાં પણ સૌરાષ્ટ્રના જે મોરબી જિલ્લામાં અથવા તો બીજા કોઈ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને સાબરકાંઠાને એમાં પણ ઈડર વડાલી છે, ખેડબ્રહ્મા છે, હિંમતનગર છે, આ જે પટ્ટો છે એ પટ્ટાની અંદર છૂટાછવાયા હળવા વરસાદો આવતીકાલે સાંજ સુધીમાં નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે એકદમ છૂટાછવાયા હશે જેની નોંધ લેવાની છે. બીજા નંબરની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેની અંદર છોટાઉદેપુર અને દાહોદ ગોધરાના વિસ્તારો છે, એમાં પણ છૂટાછવાયા ઝાપટા આવતીકાલે એટલે કે 24 કલાકની અંદર નોંધાય તેવી શક્યતાઓ છે. અને વધારે ભારે ઝાપટા છે દક્ષિણ ગુજરાતમાં, અને દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ, વાપી, નવસારી, ડાંગ અને આહવા જેવા વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ભારે ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ છે અને હળવા ઝાપટાની શક્યતાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી અને ડાંગ, આહવાની અંદર ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એટલે આ વરસાદ છે એ કોઈ સિસ્ટમનો નહીં હોય. જે વિસ્તારોની અંદર સવારથી લઈને બપોરે 2-3 વાગ્યા સુધીમાં તાપમાન ઊંચું જાય ને ઊંચું તાપમાન હોય એ જગ્યાએ ભેજ એકઠો થયેલો હોય ત્યાં એક લોકલ સિસ્ટમ બંધાય અને એ લોકલ સિસ્ટમ હોય અડધી કલાક, પોણી કલાક કે કલાક માટે વરસતી હોય છે અને છૂટાછવાયા ઝાપટાના રૂપમાં તો કોઈ જગ્યાએ તીવ્રતા સાથે પડતો હોય છે વરસાદ. એ જ મુજબનો વરસાદ છે આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આવતીકાલે 20 સપ્ટેમ્બર 2024ના રોજ જે છૂટાછવાયા મંડાણીયા વરસાદની શક્યતાઓ છે એ માહિતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. બાકી હજુ પણ મંડાણીયા વરસાદ છે એની ધીમે ધીમે તીવ્રતા વધશે અને 24-25 તારીખથી જે એક વરસાદનો મોટો રાઉન્ડ આવશે એ વિશેની પણ સંપૂર્ણ માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. ખાસ આવતીકાલે અને પરમ દિવસે જે બે મિટિંગનું જે આપણું આયોજન છે, બંને મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓ પધારજો એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.